પાલનપુરના રાજપુર ગામે જમીનના કબ્જા મામલે બે જૂથ આમને સામને આવી જતા ઉત્તેજના પ્રસરી. ધીંગાણું ખેલાય તે પહેલા દોડી આવેલી તાલુકા પોલીસની ટીમે મામલો થાળે પાડ્યો. પાલનપુરના રાજપુર ગામે જમીનના કબ્જા મામલે બે જૂથ આમને સામને આવી જતા ઉત્તેજના, ધીંગાણું ખેલાય તે પહેલા દોડી આવેલી તાલુકા પોલીસની ટીમે મામલો થાળે પાડ્યો. ખેડૂતની જાણ બહાર રેવન્યુ વિભાગ દ્વારા ચાર વીઘા જમીન અન્ય ખેડૂતના નામે કરાઈ હતી. પાલનપુર તાલુકાના રાજપુર ગામે એક ખેડૂત પોતાની જમીનનો કબજો લેવા જતા અન્ય ખેડૂતે આ જમીન પોતાની હોવાનો દાવો કરતા બંને જૂથ સામસામે આવી જતા ધીંગાણું ખેલાય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. બનાવને પગલે તાલુકા પોલીસની ટીમ દોડી આવી બંને પક્ષને સમજાવીને મામલો માંડ થાળે પાડ્યો હતો. પાલનપુર તાલુકાના ભૂતેડી રોડ પર આવેલ રાજપુર ગામની સીમનો સર્વે નંબર એકસો ચૌદ વાળી જમીન બાદરપુરા ગામના ચૌધરી મેઠાભાઈ ફતાભાઈના નામે ચાલતી હતી, પરંતુ રેવન્યુ રેકોર્ડના અધિકારીઓ દ્વારા દસ વર્ષ અગાઉ આ એકસો ચૌદ સર્વે નંબરવાળી ચાર વીઘા જમીન ખેડૂતની જાણ બહાર અન્ય ખેડૂતના નામે કરી નાખી હતી. જોકે જમીનના મૂળ માલિક ચૌધરી મેઠાભાઈ ફતાભાઈને પોતાની જમીનમાં બાહ્ય ભાગ વેચણી કરાવવા છતાં જમીનનું ક્ષેત્રફળ ન પડતા બાહ્ય ભાગ જમીનની વહેંચણી થઈ શકી ન હતી, જેને લઈને ખેડૂત મીઠાભાઈ ચૌધરીએ તેમની જમીનનો રીસર્વે કરાવતા તેની જમીન બાજુમાં આવેલ ખેડૂત વિજયભાઈ રાજાભાઈ પટેલ રહેઠાણ લક્ષ્મીપુરાવાળાના કબજામાં હોવાનું માલુમ પડ્યું હતું, જેને લઈને ખેડૂત પોતાની જમીનનો કબજો લેવા જતા બાજુમાં આવેલ ખેડૂત વિજયભાઈ રાજાભાઈ પટેલે આ જમીન પોતાની હોવાનો દાવો કરતા બંને જૂથ વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા જમીનમાં કબજાનો લઈને મોટું ધીંગાણું સર્જાય તેવી પરિસ્થિતિ સર્જાઈ. જોકે ઘટનાની જાણ થતાં જ તાલુકા પોલીસનો કાફલો ઘટના સ્થળે આવીને તાલુકા પીએસઆઈ આરોટ દ્વારા બંને પક્ષને કાયદાકીય રીતે જમીન પર જેની માલિકી હશે તેને કબજો સોંપવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. પાલનપુર તાલુકાના મોરિયા ગામે પણ જમીનના કબજાને લઈ મોટું ધીંગાણું ખેલાયું, જે અંગે પોલીસ ફરિયાદ પણ થઈ હતી. જોકે રેવન્યુ રેકોર્ડના અધિકારીઓ દ્વારા રેકોર્ડ ચેક કર્યા વગર મોટી રકમ લઈ ખોટી નોંધો પાડીને દેતા હોય છે અને ખેડૂતો વચ્ચે તકરારો થઈ રહ્યો હોવાના ખેડૂતો દ્વારા આક્ષેપ કરાઈ રહ્યા છે અને રીસર્વેની ભૂલોને કારણે પણ કેટલાક ખેડૂતોની જમીનોમાં ઘટ આવી છે.